મુકુંદરાય આજે પોતાના મનને વારંવાર મનાવતા હતા. પંખીને પાંખો આવે એટલે ઉડે, ઉડવા દો. કોઈ દિવસ તો માળો યાદ આવશે. ત્યારે પાછા આવશે, પણ ત્યારે માળો ખાલી હશે. એક મા-બાપ જ દુનિયામાં એવા છે કે જે પોતાના સંતાનની ખોડખાંપણને નજર અંદાજ કરી અવિરત પ્રેમ કરે છે. આમ તો મુકુંદરાય અને રમીલાબેન સાથે સુખેથી જીવન વિતાવતા હતા. મુકુંદભાઈને નોકરી આછી પાતળી હોવાથી ઘરનું ગુજરાન માંડ માંડ ચાલતું હતું. છતાં મુકુંદરાય ક્યારેય હિંમત હાર્યા ન હતા. મુકુંદરાય હિંચકે બેસીને તેમના ભૂતકાળના તાણાવાણામાં ખોવાઈ ગયા. અને એમના પિતા એક મામૂલી ખેડૂત હતા. પિતાનું અવસાન થતાં માએ ખેતીકામ, મજૂરી કરીને પણ મને ભણાવવા માટે કોઈ કચાશ રાખી નહોતી. જીવનના શરૂઆતના 20 વર્ષ હવાની જેમ ઉડી ગયા. પછી શરૂ થઈ નોકરીની શોધ. આ નહીં પેલું, પેલું નહીં ઓલું, આમ કરતાં કરતાં 4 વર્ષ થઈ ગયા પણ નોકરી ના મળતા બાપ-દાદાની જમીનમાં ખેતી કરવાનો વિચાર કર્યો. થોડી સ્થિરતાની શરૂઆત થઈ અને પછી ગામડાની એક રમીલા નામની કન્યા સાથે લગ્ન થયાં. જીવનની રામકહાની શરૂ થઈ ગઈ. જીવનને જીવવાનું બાકી છે, વહેતી જિંદગીના વહેણનો હિસાબ હજુ બાકી છે. લગ્નજીવનના શરૂઆતના 2 વર્ષ કોમળ, ગુલાબી અને રસીલા સપનાઓને પૂરા કરવામાં પસાર થઈ ગયા. હાથોમાં હાથ નાખી હરવું ફરવું બધું થયું અને પછી બાળકના આવવાની આહટ થઈ. રમીલાએ પુત્રને જન્મ આપ્યો. એમની ખુશીનો કોઈ પાર નહોતો. દીકરાને દુનિયાની દરેક ખુશી મળે તે માટે રાત દિવસ જોયા વિના વધારે મહેનત કરતા ગયા. અમે તેનું નામ હર્ષ રાખ્યું. અમારી જિંદગીમાં તે હર્ષ યાને કે ખુશીઓ લાવ્યો હતો. હવે આખું ધ્યાન બાળકમાં કેન્દ્રિત થઈ ગયું. બાળક સાથે હસવું, રમવું, ખાવું, પીવું અને લાડ કરવાનું શરૂ થઈ ગયું. સમય એટલો જલ્દીથી પસાર થઈ ગયો કે ખબર જ ન પડી. એક દિવસ ફરી રમીલાએ ખુશીના સમાચાર આપ્યા. તે મા બનવાની હતી. હું અને રમીલા ઈચ્છતા હતા કે ભગવાને દીકરો તો પહેલા ખોળે આપ્યો, હવે દીકરી આપે તો સારું. પણ ભગવાને અમારા ખોળામાં એક બીજો પણ દીકરો આપ્યો. દીકરાનું નામ શિવમ પાડ્યું. અમને થયું કે ભગવાને અમારી બંને આંખો ઘડપણ માટે આપી. અમે ખુશ થઈ ગયા. દિવસો પસાર થતા ગયા અને આ બધાની વચ્ચે ક્યારે મારો હાથ તેના હાથથી નીકળી ગયો, વાતો કરવી, હરવું ફરવું ક્યારે બંધ થઈ ગયું ખબર જ ન પડી. બાળક મોટું થતું ગયું, તે બાળકમાં વ્યસ્ત થઈ ગઈ અને હું મારા કામમાં. ઘર અને બાળકની જવાબદારી, શિક્ષા અને ભવિષ્યની ચિંતા અને બેંકમાં રકમ વધારવાની ચિંતા. તે પણ પોતાને કામમાં વ્યસ્ત કરતી ગઈ અને હું પણ. જોતજોતામાં હું 45નો થઈ ગયો. ઘર, પરિવાર બધું જ હતું પણ કંઈક ખામી લાગતી હતી. છોકરા મોટા થઈ ગયા અને તેનો સંસાર બાંધવાનો સમય આવ્યો ત્યાં સુધી અમે 50-55 વર્ષની ઉંમરમાં પહોંચી ગયા.
એક ક્ષણમાં મને જૂના દિવસો યાદ આવવા લાગ્યા. 55ની ઉંમરમાં પહોંચ્યા પછી વાળમાંથી કાળો રંગ જતો ગયો. આંખોમાં ચશ્મા આવી ગયા. મોટો દીકરો ભણવા વિદેશ જતો રહ્યો. એક સપનું પણ પૂરું થઈ ગયું અને દીકરો હવે પોતાના પગ પર ઊભો થઈ સારી નોકરીએ લાગી ગયો હતો. એક મોટી કંપનીમાં મેનેજર હતો. પરદેશમાં જ સ્થિર થઈ ગયો હતો. બીજો દીકરો કારખાનાનો માલિક હતો. મુંબઈની એક છોકરી સાથે લગ્ન કરી ત્યાં જ ઠરીઠામ થઈ ગયો હતો. બંને દીકરાએ મનપસંદ કન્યાઓ સાથે લગ્ન કર્યા હતા. હું અને મારી પત્ની હવે એકસરખા દેખાતા હતા. અમે બંને ઘરડા થઈ ગયા હતા. દવાઓ પર જીવન જીવવાનું શરૂ થયું અને ભગવાનની પ્રાર્થનાઓમાં લાગી ગયા અને રાત દિવસ દીકરાઓની આવવાની રાહ જોઈ આંખોની નજરોને રસ્તા પર જમાવીને બેસી રહ્યા છે. કાલે સવારે અમારા દીકરા આવશે, અમને સાથે લઈ જશે એ આશાએ દિવસો પસાર કરી રહ્યા હતા. બાળકો મોટા થશે તો સુખથી આ ઘરમાં રહીશું એવું વિચારી આ ઘર લીધું હતું, જે હવે મોટો ભાર લાગી રહ્યો હતો અને ખાટલામાં પડ્યો પડ્યો ભૂતકાળને વાગોળતા વાગોળતા વર્તમાનમાં આવી પહોંચ્યો હતો. ત્યાં જ પત્ની રમીલાનો સ્વર મારા કાને પડ્યો, ક્યાં સુધી આ ઢસરડા કરવાના? માણસને જિંદગીમાં ક્યાંક નિરાંત તો હોવી જોઈએ ને? આપણે છોકરા માટે આ ખેતીની જમીન સાચવીને શા માટે અહીં પડ્યા રહેવું છે? વાના કારણે ચાલવામાં તકલીફ પડતી રમીલાએ મુકુંદરાયને કહ્યું, તારી વાત બધી સાચી. માણસો દીકરા માટે પથ્થર એટલા દેવ કરે છે, મંદિરે મંદિરે ફરે છે, ખોળાના ખૂંદનારની બાધાઓ રાખે છે, જ્યારે તને તો ઈશ્વરે બે દીકરા દીધા છે એટલી આપણા ઉપર એની મહેર છે. મુકુંદરાયે ભૂતકાળમાંથી બહાર આવી વર્તમાનમાં રમીલાબેનને સાંત્વના આપી સમજાવવા માંડ્યા. મને એક દીકરી દીધી હોત તો આપણા દુ:ખની ભાગીદાર થાત. વાતનો વિસામો બનીને એ આપણું હૈયું હળવું કરત. રમીલાબેન ધીરે ધીરે અફસોસ વ્યક્ત કરતા હતા. મુકુંદરાય અને રમીલાબેનનો મોટો દીકરો હર્ષ પરદેશમાં હતો. શરૂઆતમાં તેના પત્રો આવતા. વર્ષો વીતતા એ બંધ થઈ ગયા. હવે વર્ષમાં એકાદ વખત ફોન આવે. તે વખતે મુકુંદરાયને ત્યાં ફોન ન હતો. એમને તો ફક્ત કોઈના ઘરેથી સમાચાર જ મળતા. મારા મા-બાપને કહેજો કે હર્ષ મજામાં છે. આટલા ટૂંકા વાક્યોનો સંદેશો રમીલાબેનના હૈયાને કોરી ખાતો. એમાંય મુંબઈથી અઠવાડિયા પહેલાં આવીને 4-5 કલાક રહીને બીજા દીકરા શિવમનો પરિવાર તરત જ રવાના થઈ ગયો ત્યારે રમીલાબેનની આંખોમાં અષાઢ વરસવા લાગેલો. આ દીકરાઓ માટે મેં ભગવાનને પ્રાર્થના કરેલી? રમીલાબેનના માનસપટ પર જ્યારે હર્ષ અને શિવમ નાના હતા ત્યારનું દ્રશ્ય ખડું થઈ ગયું. નાના હતા ત્યારે સાંજના ઘરે આવવામાં જરા પણ દીકરાઓને વિલંબ થાય તો તે ગામની શેરીઓ ફરી વળે. રમીલાબેનના સાસુ તો ચારે બાજુના છોકરાઓની પૃચ્છા કરે, અલ્યા છોકરા, ક્યાંય મારા હર્ષ અને શિવુને જોયા હતા? એવામાં રમીલાબેન છોકરાઓને ખોળીને લઈ આવે અને સાસુને કહે, બા, આ રહ્યા તમારા છોકરા. ભારે અળવિતરા થઈ ગયા છે. છોકરાઓને વહાલ કરીએ પણ છૂટો દોર આપીશું તો રેઢિયાળ બનીને રખડતા થશે. જેથી એક આંખમાં પ્રેમ વરસાવવો અને બીજી આંખ લાલ પણ રાખવી. પ્રેમ, લાગણી કે વહાલના ધજાગરા કરવાના ના હોય. એ તો માનવીના અંતરમાં વહેતું ખળખળ ઝરણું છે. તેમના સાસુના આ શબ્દો રમીલાબેનને યાદ આવવા લાગ્યા. છોકરાઓની માંદગી વખતે કે એમની રાહ જોવામાં ઉજાગરા કરતી આંખોના આંસુ આજે ધરતી પર ટપકી રહ્યા હતા. કેટકેટલી આશાઓના તોરણો તેમણે બાંધ્યા હતા. છોકરાઓના ભાવિ માટે ચેનની નીંદર લીધી ન હતી. શહેરની હોસ્ટેલમાં મોકલીને શિક્ષણની સારી સગવડ કરી દીધી. આશા હતી કે છોકરા ભણી-ગણીને સારું કમાતા થશે પછી સુખનો સૂરજ એમના ઘરને ઝળહળાટ કરશે. ભણાવવામાં કશી કચાશ રાખી નહીં. બાપુજી, અમે ત્યાં ઠરીઠામ થઈશું પછી તમને ત્યાં બોલાવી લઈશું એવા શબ્દોને 15 વર્ષના વહાણા વહી ગયા. મોટા દીકરાના આ શબ્દો. નાનો દીકરો શિવમ 20 વર્ષમાં પાંચમી વખત મા-બાપની ખબર લેવા આવ્યો હતો. તેની પત્ની મુંબઈની હતી તેથી એને અહીં ક્યારેય મન લાગતું નહોતું. એમની મોટી દીકરી સ્નેહા હોમસાયન્સમાં ગ્રેજ્યુએટ થઈ ગઈ હતી. એના દાદા-દાદીને હરખીને વળગી પડી. પંજાબી ડ્રેસમાં એ ખૂબ જ રૂપાળી લાગતી હતી. "હેં દાદીમા, તમે મુંબઈ કેમ નથી આવતા?" વહાલથી સ્નેહાએ પૂછ્યું. "વિચાર તો ઘણોય છે, તારા દાદીથી હવે કામ પણ થતું નથી." રમીલાબેનની જગ્યાએ મુકુંદરાયે જ જવાબ આપ્યો. ત્યાં જ સ્નેહાની મમ્મી એટલે કે શિવમની પત્ની તરત જ બોલી, "બેટા, તારા દાદા-દાદી ગામડાના માણસો છે, એમને ત્યાં ફાવે જ નહીં." એણે સ્નેહાની વાત પર પૂર્ણવિરામ મૂકી દીધું. પોતાની દીકરી સામે જોઈને શિવમની પત્ની બોલી, "સ્નેહા, તું દાદા-દાદીથી દૂર રહે. તું અહીં આવી જા. ગામડામાં તો બહુ સંભાળવું પડે. તનેય ક્યાંય કોઈ રોગના જંતુઓનો ચેપ લાગશે." સ્નેહાની મમ્મીએ સ્નેહાને બોલાવી લીધી. સ્નેહાની નજર બા રમીલાબેન પર પડી. એમની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. થોડી ઘણી વાતચીત કરવામાં અને જમવામાં સમય વીતી ગયો. સાંજ ઢળે તે પહેલાં શિવમની પત્ની બોલી, "શિવમ, હવે આપણે અહીંથી નીકળીએ. આટલી વારમાં તો હું બોર થઈ ગઈ." શિવમ મા-બાપ સામે જોઈને બોલ્યો, "હવે અમે જઈએ. અમારે ઘણું કામ છે. કામ પડતું મૂકીને આંટો મારવા આવ્યા હતા. મનમાં હતું કે ખબર કાઢી આવીએ, બાકી તો શ્વાસ લેવાનો પણ ટાઈમ નથી હોતો." મુકુંદરાય રમીલાબેનનું નિરાશ મુખ જોઈને બોલ્યા, "હજુ તો તમારા પગલાં પણ ભૂંસાયા નથી અને જતું રહેવું છે? થોડાક દિવસ અહીં રહો તો તારી માને સારું લાગે, એનું હૈયું હળવું થાય. મમ્મી તો જૂનવાણી છે, યુગ કઈ દિશામાં જાય છે એની એમને ખબર નથી. અમારેય કેરિયર બનાવવાનું હોય ને? અહીં પડ્યા રહેવાથી નરો ગંદવાડ જ જોવાનો ને છોકરાઓને કેવા સંસ્કાર પડે?" શિવમની પત્નીએ મુકુંદરાયને સંભળાવ્યું. મુકુંદરાય મનમાં સળગી રહ્યા. એમનાથી રહેવાયું નહીં. એમની આંખોમાંથી અંગારા વરસી રહ્યા. "અમારા સંસ્કારોથી શિવમ આટલો આગળ આવ્યો છે. એને શિક્ષણ આપ્યું છે પણ તમારા આવા સંસ્કારોએ એનામાં અમોએ આપેલા સંસ્કારોને બાળીને રાખ કરી દીધા છે. તમારા મા-બાપ એને યાદ આવે છે, એના મા-બાપનું તમોએ અસ્તિત્વ મિટાવી દીધું છે.
એટલું યાદ રાખજો કે તમે તો જિંદગીના લાંબા સમયે અમને બે ઘડી મળવા આવ્યા છો પણ તમારા સંસ્કારની અસર એવી પડશે કે તમારા છોકરા તમારું મોં જોવા પણ નહીં રાજી થાય. ધ્રૂજતે શરીરે મુકુંદરાયે સંભળાવી દીધું. ચાલ શિવમ, હવે અહીં ઘડીયે રહેવાય નહીં. શિવમ એક હરફ પણ કાઢ્યા સિવાય ત્યાંથી ઊભો થયો. સ્નેહા આ બધું જોતી રહી. રમીલાબેનની આંખમાં આંસુ વેદના બનીને વહેતા હતા. તે મુકુંદરાયને ઠપકો આપવા લાગ્યા, તમારે આવા કડવા વેણ બોલવાની જરૂર ન હતી. ક્યાં સુધી હવે આ બધું સહન કરવાનું? જિંદગીના અંત સુધી આપણે સાંભળ્યા જ કરવાનું? કયા સંસ્કારોની એ વાત કરે છે? એમના મોંમાં સંસ્કાર શબ્દ શોભતો નથી. મુકુંદરાય પણ અષાઢી વરસાદના વરસતા આંસુને લૂછતા બોલ્યા. અને બીજી તરફ શિવમની ગાડીએ મુંબઈની વાટ પકડી લીધી. એ વાતને આજે આઠ આઠ દિવસ વીતવા છતાં રમીલાબેનની આંખમાં આંસુ સુકાતા ન હતા. સંબંધોની સિલાઈ જો સ્વાર્થથી થઈ હશે તો ટકવી મુશ્કેલ અને જો લાગણીથી થઈ હશે તો તૂટવી મુશ્કેલ. સમય અને પરિસ્થિતિની થપ્પડ ભલભલાને ઢીલા કરી દે છે. એક કારણ ઉંમરનું અને બીજું બાળકો પણ પંખી બનીને પાંખો આવતા ઉડી ગયા છે. મનમાં એક વાતનો ડર કેવું ઘડપણનું આ બેમાંથી એક પંખી ક્યારે ઉડી જશે? મુકુંદરાય પત્નીને મનાવવા લાગ્યા. સાંભળ મારી રમીલા, આપણે બંને એકલા શાંતિથી જીવન વિતાવીશું. હું રિસાઈશ તો તું મનાવજે, તું રિસાઈશ તો હું મનાવીશ. વાતને સમજવા આપણે બંને તો છે ને? ઘૂંટણ જ્યારે દુખશે, કેડ પણ વળવાનું મૂકશે, એકબીજાના નખ કાપવા આપણે બંને તો છે ને? મનમાં ગમગીની છવાયેલી હશે, આંખો ત્યારે ભીની હશે, એકબીજાના આંસુ લૂછવા આપણે બંને તો છે ને? એકબીજાના હાથની પકડ છૂટશે, વિદાયની ઘડી નજીક આવશે, આપણે વિખૂટા પડીશું. મુકુંદરાય બોલતા હતા ને રમીલાબેને તેમના મોં પર હાથ મૂકી દીધો. બંને એકબીજાના હાથ પકડીને ખૂબ રડવા લાગ્યા. કાશ ભગવાને એક દીકરી આપી હોત તો? આવું વિચારતા બંને આંખમાં આંસુ સાથે સૂઈ ગયા. શિવમ, તેની પત્ની અને દીકરી સ્નેહા મુંબઈ પહોંચી ગયા પણ આખા રસ્તે સ્નેહા મનમાં વિચારતી રહી કે હું શું કરું કે મારા દાદા દાદી ખુશ રહે? એ વિચારી કંઈપણ બોલ્યા વિના સીધી પોતાના રૂમમાં ચાલી ગઈ. કંઈપણ કહ્યા વિના પોતાના રૂમનો દરવાજો બંધ કરી દીધો. તેના મગજમાં એક જ વાત ફરી રહી હતી કે દાદા દાદી શું કરતા હશે? દાદીની તો આંખ રડી રડીને સૂજી ગઈ હશે. શું કરવું તે સમજાતું ન હતું. બીજે દિવસે સવારે સ્નેહાના મમ્મી પપ્પા એક લગ્ન પ્રસંગમાં ગયા હતા. સ્નેહાએ તેની બહેનપણીને ફોન કર્યો અને એને મળવા માટે ચાલી ગઈ. બહેનપણીની સાથે તેણે દાદા દાદીની વાત કરી. તેણે એક નિર્ણય લીધો તે સાંભળી તેની બહેનપણીએ પણ તેને સાથ આપવાની તૈયારી બતાવી. તે એકદમ મનને હલકું કરી ઘરે આવી ત્યારે મમ્મી પપ્પા આવ્યા નહીં હોવાથી તેણે મનથી નિર્ણય લઈને એક ચિઠ્ઠી લખી તે ઘરમાંથી નીકળી ગઈ. બહેનપણીએ તેને મદદ કરી અને બસમાં બેસીને ત્યાંથી રવાના થઈ. આ બાજુ મુકુંદરાય અને રમીલાબેન સવારે પોતાની પ્રવૃત્તિઓમાં શરીરથી જોડાઈ ગયા.
પણ મન તો હવે જિંદગીથી થાકી ગયું હતું. એવામાં જ પડોશીના છોકરાએ સમાચાર આપ્યા કે રમીલામાસી, તમારી પૌત્રી સ્નેહા રેલવે સ્ટેશને ઉતરી છે અને અહીં આવે છે. હોય નહીં, સાથે કોઈ હતું? એક સામટા બે પ્રશ્નો મુકુંદરાયે પૂછ્યા. હા કાકા, એ સ્નેહાબહેન જ છે, એ એકલાં હતાં. મુકુંદરાય અને રમીલાબેને પગમાં ચંપલ પણ પહેર્યા વિના સ્ટેશન બાજુ દોડ્યા. ત્યાં જ ગામના ગોંદરે સ્નેહા દેખાઈ. દોડીને હરખથી સ્નેહાને ભેટી પડ્યા. એમની આંખમાં હરખના આંસુ ઉભરાઈ રહ્યા. દીકરી કહી બંને ચોધાર આંસુએ રડવા લાગ્યા. બા, દાદા, તમારી દીકરી આવી છે અને તમે રડો છો? જો તમે રડશો તો હું આ જ ટ્રેનમાં પાછી જતી રહીશ. હું તો તમારી સાથે રહેવા આવી છું. સ્નેહા બા દાદાના આંસુ લૂછતાં બોલી. ના દીકરી, અમારું ઘડપણ સુધરી ગયું. ભગવાને જુવાનીમાં અમારું ના સાંભળ્યું પણ ઘડપણમાં એક દીકરી અમને આપી ખરી. ચાલ દીકરી, ઘરે ચાલ. મુકુંદરાય અને રમીલાબેનના એક એક હાથ પકડી સ્નેહાએ ઘરની વાટ પકડી. પણ દીકરી, તને તારા પિતાએ મોકલી ને? આખરે મારા દીકરાને અમારું એકલવાયું દુ:ખ ના જોઈ શક્યો અને તને અમારું ધ્યાન રાખવા અહીં મોકલી. મુકુંદરાય હસતાં હસતાં બોલ્યા. દાદા બંને કંઈ આગળ બોલે તે પહેલાં રમીલાબેન બોલ્યા. જોયું, મારા દીકરાને આપણી ચિંતા થઈ ને? ખોટું તમે તે દિવસ બોલ્યા, આખર દીકરો તો મારો જ ને? ના બા, દાદા, મને કોઈએ મોકલી નથી. હું મારી મેળે આવી છું. પપ્પા મમ્મી એક લગ્ન પ્રસંગમાં ગયા હતા. હું એક ચિઠ્ઠી લખીને ખૂબ જ વિચાર કરીને મારી બહેનપણીની મદદથી ઘરેથી નીકળી ગઈ છું. તે ચિઠ્ઠીમાં શું લખ્યું છે? દાદા મુકુંદરાય બોલ્યા. એટલું જ લખ્યું હતું કે પપ્પા તમને સમય નથી એટલે હું દાદા દાદી પાસે જાઉં છું અને હવે હું ત્યાં જ રહીશ. મને લેવા આવશો નહીં. સ્નેહાએ દાદા દાદી પાસે બેસીને બોલી. રમીલાબેન તરત જ બોલ્યા. ના દીકરી, તારા મા-બાપ દુ:ખી થશે. તેમની દીકરી એમનાથી દૂર રહેશે તેમને નહીં ગમે. માટે દીકરી, તે ખોટું કર્યું. બેટા, તારે પાછા મુંબઈ જવું જોઈએ. ના બા, તેમને પણ ખબર પડે કે બાળક મા-બાપથી દૂર જાય તો દિલ કેવું તૂટે છે. મને પણ મારા મમ્મી પપ્પા ખૂબ વહાલા છે પણ હું તેમને અહેસાસ કરાવવા માંગુ છું કે જે બાળકને રાતદિવસ તડકો છાંયો જોયા વિના મોટા કર્યા હોય તે મા-બાપથી ઘડપણમાં દૂર ચાલ્યા જાય ત્યારે કેવું વીતે છે. હું જવાની નથી જ્યાં સુધી મમ્મી પપ્પાને અહેસાસ ના થાય. ઓકે બા, તમારી દીકરી આટલી દૂરથી આવી છે તેને સવાલો બંધ કરીને જમવાનું આપોને, ભૂખ ખૂબ લાગી છે. સ્નેહાએ રમીલાબેનને સમજાવતા કહ્યું. મુકુંદરાય તરત જ બોલ્યા. રમીલા, તું જ ભગવાન પાસે દીકરી માંગતી હતી. ભગવાને આજે તારી એ ઈચ્છા પૂરી કરી તો પછી શું કરવા તેને પાછી મોકલવાની વાત કરે છે? ચાલ જમવા, દીકરીને ભૂખ લાગી છે. હે ભગવાન, તારો ખૂબ ખૂબ આભાર, તે મારી દીકરી મને આપી. હવે હું શાંતિથી મરી શકીશ. રમીલાબેન રસોઈઘરમાં જતાં જતાં ભગવાનના સામે બે હાથ જોડીને બોલ્યા. ના રે બા, હું કંઈ તમને મારવા નથી આવી. મારે તો તમારી દીકરી બનીને તમારું ખૂબ વહાલ લેવું છે. માટે નહીં મરવાની વાત. સ્નેહાએ હસતાં હસતાં કહ્યું. મુકુંદરાય, રમીલાબેન અને સ્નેહા હસતાં હસતાં જમવા માટે રસોડામાં આવ્યા. આકાશમાંથી અષાઢ અનરાધાર વરસ્યો અને મુકુંદરાયનું નાનું કુટુંબ પ્રેમસભર વરસી રહ્યું. મુકુંદરાય વિચારતા હતા કે આ દીકરી દેવલોકમાંથી આવી કે શું?